માં રડમાં રડમાં શની રે, રડાય નહીં. શની રે, રડાય નહીં.
બોલા છું.
સુસી, એ સુસી.
તુલસી, તુલસી, ખાવામાં તીકા જ પડી છે. હાલ પત્ની જોતી નથી, ખડ ખાવામાં પડી છે તી. ખબર છે કે શિવ દેવા આવે તોય નથી જોતી. જોઈ બસ આવતી રે પાછળ.
આવાજ.
હાલે હાલ હાલે હાલે હાલે. જય શ્રી કૃષ્ણ.
જય.
હર હર મહાદેવ. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને.
કેમ છો?
મજામાં ને બધાય?
જાને જવાનું નથી.
આજે જવાનું નથી. મમ્મી વાતો કેમ કરે? જવાનું નથી. કેવાની રજા છે? રવિવારની. હાલ ને તૈયાર કર દો. હાલ ને તો રજાને મજા.
હા.
હા તો રમવા માંડો. હાલો. શું કરે દાદી? શું કરે? શું કરે? વાહિંદા. બોલતા બોલતા. હમણાં શિવ શિવ કરવા માંડશે. જોજો, શિવન માથે મૂકી દેજો ઘર મમ્મી. હા, શિવન માથે મૂકી દેજો. કરવું કરવું. હા હાલો તો અમારે છે ને જો ઓલું નેદવાનું અધૂરું પડ્યું હતું 3 દી પહેલા. શું કરવું ટબને? એ જો ટબ લેવા આવી તે નેદવા વાળા આવી ગયા. કાનોભાઈ ટ્રેક્ટર લઈને આવી ગયા હતી. હવે એ ટ્રેક્ટર હાકે છે. હવે અહીંયા વાહિંદા તીકા હમણાં પૂરા થઈ જાય. એક જ ઢગલી છે. આવી હો મમ્મી આ ટબ લઈને.
ઓહો લે.
હા હાલ અહીંથી ભર લઈ. હાલ અહીંયા લા લાય હું ભરવા લાગુ. બધાય વાહિંદા કરીએ. હાલ હાલો બધાય વાહિંદા કરીએ. જોતો જોતો બે બે આઈ થયા હાવ ઝટઝટ થઈ જાય કે દાદી. હાલો બધાય વર્ગા ઝટઝટ થઈ જાય. વાહિંદા તબેલો રહ્યો ને આપણે તે જાડા જાજા હોય ને. જો જો હવે બે ભાઈ ભરવા માંડ્યા. હાલ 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 બે બે આઈ ભરવા માંડ માર દીકો. હાલ તારી માથે ચડાવ દઉં પછી.
ભરાઈ ગયા? ઊભી રે, ભર લઉં. ચડાવ દઉં પાકું ને? પાકું ક્યાં ચડાવું? હાલ, હું પકડતી આવું ને, નકર થાય બાપ. ઊભી રહેજો, ઊભી રહેજો, હરખું પકડી લઉં. હાલ હાલવા માંડ, હાલ. લઈ લઉં? હે, લાવ લઈ લઉં, લાવ લઈ લઉં, લાવ લાવ, હું લઈ લઉં. હાલ બે પત્ની થોડી થોડી કરે છે કામ જોતા. એ બસ ઉઈ ભૂઈ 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 ભૂઈ, એ બસ ઉઈ ભૂઈ ભૂઈ છોકરી, બસ લાવાઈ નાખ દેવાની છે. હાલ રેડી ને હવે? હા, હોય જો સેવનું કામ. ને પપ્પા ક્યાં છે? આજ મોટર તો નથી હાલતી કરવાની, કુંડા એટલે કુંડા તો નતા ભરવાના, એમની માટો મારવા ગયા છે ખેતરમાં. હાલ હવે હાલ. નહીં ઉપડે, નહીં ઉપડે, નહીં ઉપડે, એ નહીં ઉપડે.
એ ઉપાડી લીધી.
એ લે, તારી ભલી થાય. એ લે, એ રેવા દે. લાવ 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 લાવ. ઢોરી રસ્તામાં હાલ, હું નહીં. હાલ ધીરે ધીરે હાલ, માર દીકો, ધીરે ધીરે હાલ, નકર રસ્તામાં ઢોરી. હે, મૂકી દે, ખેલ કર્યા તો હાથ પાછો અડાડવો જ જોહે. લાવ હું નાખતી આમ. આવા હોય જો તો સીવું ના. હાલો હવે નથી, હવે પૂરા.
દાદી દાદી દાદી.
શું કહેતી હતી કે
કોની બે?
હવે ન કે કંઈક હમણાં કહેતી હતી, મેં વિડીયો ચાલુ કર્યો એટલે આ સીવું બંધ થઈ ગયું. શું કહેતી હતી? કહેતા કહેતા હવે ન કે.
બે કોની? ના.
ના ના, કંઈક તો કહેતી હતી કે કે
બે કોની?
ન કે કંઈક કહેતી હતી.
ના.
હે, કંઈક કહેતી હતી.
કેને એકવાર નહીં કે તો હાલો ખેર હાલો.
Welcome.
જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. હવાર હવારના આ શિવ જો આજ આ શિવની છે રજા અને મજા અને ખણ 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 શિવ કરે.
તો તો વધારે કરશે, તો તો વધારે કરશે.
આ તો એ વધારે કરશે. શિવ.
આ શું ખાસ તું?
Taki.
કાકડી? આ ખાઈએ તો શું થાય?
Hawa da hawa.
હાલો કાકડી ખાવા, પણ આ ખાઈએ તો શું થાય તો કે?
Tata આવે ચાચા.
તાકાત આવે, તાકાત. તમે બધા આ ખાજો કે.
આ ચાચુ પોતાય.
શિવને તો બહુ ભાવે, ભાવે ને. રોંઢાને 4:30 વાગી ગયા ને અમારા ભાવેશભાઈ હજી આવ્યા નથી. આજ રવિવાર છે તો એ હજી કેમ નથી આવ્યા?
આજે પોરબંદર નીકળી ગયો.
હોય તો પાકું, તો તો પછી સાંજે જ પડે ને, પોરબંદર નીકળી જાય એટલે.
હા, સવારે કહેતો હતો કે હું આજ છે ને.
તો 6 વાગ્યા સુધી ના આવે હજી પાકું.
હા,
6 વાગ્યા ટુકડા આવે.
પોરબંદર રખડવા વયો ગયો.
<laughs> શું કે અહીંયા અમારે શિવું કયું નહીં કંઈક કહીશ અહીંયા. શું કે તું કે છે મને કયું નહીં કંઈક, શું કે?
કેવું લાગ્યું?
ઓહો, મસ્તીનું હો.
ઓય આ પહેર્યું એ કેવું લાગે એમ કે? લે આ પહેર્યું એ કેવું લાગે કેજો. હાલો બધાય
શું?
કેજો. ને આજ આપણે શું બનાવવાનું એ તો દાદીને કહીએ જા.
શું બનાવું?
શું બનાવું દાદીને કહીએ?
હા,
સાંજે શું બનાવવાનું મેં તને કીધું તું?
બે.
ભેળ. લ્યો, હા, તને ભેળ બહુ ભાવે કા?
બધાય હાટું કે?
તાતું.
બધા હાટું.
બધા હાટું બનાવવી છે. એને ખજૂર પડ્યો હતો તે પલારી દીધો. એ મારા પપ્પા કરણ આવ્યા તે લઈ આવ્યા હતા, કોઈ ખાતું નથી, ડબલામાં એમને પડ્યો હતો. એમાંથી અડધો પલારી દીધો ને અડધો હજી રાખ્યો છે. ને મમરા પ્રમદી જ વઘાર્યા આપણે, તાજે તાજા છે. ને એમાં બધું ફેરવી ગયેલું છે.
હા,
એટલે મેં કીધું ખજૂર પલાર દઉં ને એક બટેટા બાફવાના રહે, ડુંગળી સુધારવાની રહે, ધાણાય છે, એટલે એવું બધું થોડુંક ઝીણું ઝીણું કરવાનું છે. તે 6 વાગે છે ને બટેટાને બાફવા મૂકી હતી.
ચુચુ આવો ચુચુ આવો.
મેં કીધું હા છે ને એરિયો દઉં.
ખજૂર ખાવો લ્યો, હવે એને યાદ આવી ગયો એટલે ખજૂર ખાવું.
હાલ તો લેતી આમ ખજૂર ખાવ ત્યાં બેસી જા ખાટલા લેતી આમ.
હમણાં બે ઓલી તો ખાધી.
ને એક ગોળવાળી ચટણી બનાવવાની છે. એ ગોળવાળી તીખી મીઠી ને ખાલી ખજૂરની મીઠી ચટણી, એટલે એવું કરવાનું છે. તે હવે 6 વાગે કરી. હમણાં છે ને કે દિન ઘેર ભેળ નથી બનાવી. પપ્પા છે ને કરણને એમાં બસમાં ચડાવવા ગયા ને તે દી લઈ આવ્યા હતા, તે દી ખાધી હતી. હલો હલો, બેહી ગયા અહીંયા જ તમે ખાટલે ચડી જાઓ તો ત્યાં મિની મિની હક નહીં લે યારી જો.
એ કે મારે નીચે બે.
હાલ ખાટલે આવતી રહે અહીંયા. હાલ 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 હાલ, જો અહીં ખાટલે રાખું, અહીંયા આવતી રહે, ચડી જા.
બેસી જા પલોઠી વારી. બસ ઠરિયા કાઢ દઉં
દાદી.
એને એકલીને જ રાખો. હવે ઠરિયા આપણે કઈને કાઢી દઈએ તો એ ના પાડે કે ના ના હું એકલી.
એ તો હવે મોટી થઈ ગઈ, કાઢી લે. હા,
મોટી થઈ ગઈ તું, તું મોટી થઈ ગઈ.
તો
દાદી.
હા જોયું જોયું, બસ ને જો તો નાની થઈ ને.
નાની થઈ ગઈ.
હે શિવ, તું મોટી થઈ ગઈ ને એમ કે દાદી તો.
નાની છે.
કેવડી છે?
નાની છે.
કેટલીક નાની છે?
કેવું લાગે પોતાને?
એ નહીં, ખજૂર કેવો લાગે?
તને પૂછે દાદી ખજૂર કેવો છે?
મીઠો છે કે તીખો?
મીઠો છે? મેં તો ખાધો તો તીખો હતો મમ્મી.
હા,
હા મેં ખાધો તો તીખો હતો.
તીવું કેવો, તીખો છે કે મીઠો?
ઈતો.
હાલ મન ખાવા માંડાલ. ને જો બટેટા બફાય છે, બટેટાની ચારક સીટી થઈ ગઈ, એકાદ સીટી હજી થઈ જાય ને તો પછી ઉતાર લઉં ને વાહ લગણા ગોળવાળી ચટણી કરી નાખું. ગોળ પલાળી દીધો. આની ઘણી વાર મને જઈએ બનાવું તો અહીંયા પૂછતા હોય કિરણબેન કે એ ચટણી કેમ બનાવો, ત્યાં ગોળવાળું ગોળ પલાળી દીધો, કંઈ જરૂર નહીં પલાળવાની, પણ બસ હવે મારે છે ને ગરમ જ આકડી મૂકવું છે એટલે ગોળવાળું પાણી ઉકાળી પછી એને નીચે ઉતારીને એમાં આપણે ભૂકી ચટણી નાખી દઈએ અને ધાણા ભાજીના બે છોડવા નાખી દઈએ એટલે એ થઈ જાય ગોળવાળી. ને આ છેલ્લે હમણાં કરું. આ ખજૂર બપોરનો પલાળ દીધો ને એ છે, એને તો લોટ ચારવાનો ઓલો હોય ને હવારો, એમાં ચારવું પડશે એટલે એમાં તો લગભગ મારે 15-20 મિનિટ નીકળી જાહે. એટલે પહેલાં આનું કરી લઉં પછી ચટણી કરું. ધીરે ધીરે છે ને ચમચી ફેરવું એટલે ગોળ ઓગળી જાય ને પછી છે ને આ પાણી આપણે ગારી લેવું ને પછી એમાં ભૂકી ચટણી નાખીશું. હા દીકા, તું શું કહીશ? તું મારી વસ્તુ અહીંથી બધી ક્યાં લઈ જાશે?
હું પાછી આપી દઈ.
શું કરે તું ઈ કે મને?
હું પાછી આપી દઈ.
શું કરે હું?
હું ખાવાનું આવું.
હા બેહી જા બનાવવા, હું બીજી લઈ લે હાંજી. તું ખાવાનું બનાવેશ ત્યાં કા?
આપી દી.
હે ખાવાનું બનાવેશ? હાંચીએથી ઉપાડવાનું ધોગે ને બૈનું ખાવાનું જોજે.
નાના.
હજી પાકે છે? હા તો એને પાકવા દે ને બની જાય એટલે કેને દે હે માર દીકો?
થોડે.
મને દઈશ. પછી હું શું કહું? પછી હું મસ્ત બન્યું ખાવાનું, thank you દીકા.
How do you get
હા હું એમ કહીશ thank you. પછી હું શું કહે? Welcome.
it for?
તો ગોળવાળું પાણી છે ને જો ઉકરી ગયું ને એને ગારી લીધું બીજા વાટકામાં. ને હવે ચટણી નાખવી. ચટણી છે ને જરીક વધુ નાખીશું, કેમ કે આપણે તીખી મીઠી કરવાની છે ને ખજૂરની છે એ તો ખાલી મીઠી જ થાય, ખજૂરની બની જાય ને એટલે એમાં પછી એક લીંબુ નાખી દે એટલે એ ખાટી મીઠી થાય ને આ તીખી મીઠી થાય. ને આમાં છે ને ઘણા લસણવાળી ચટણી ઓલી કરતા હોય કે લસણવાળી ચટણી પલાળી ને પછી એ પણ ભેળમાં નાખતા હોય, પણ અમે લસણવાળી નથી નાખતા. પછી ઠરશે ને એટલે જાડી થાહે હજી. અમારી ચટણી છે ને જરીક વધુ તીખી હોય એટલે 2 ચમચી નાખી છે, નકર તો આમાં 3 ચમચી તો આરામથી હમાઈ જાય. ને આ બે છોડવા આવે ધાણાના નાખી. દીકુ તમારું ક્યાં પૂગ્યું ખાવાનું? હજી નથી પાક્યું? તો બર્તન આ સીવું એ મને કીધું, મને કે બર્તન દેતી એવડા એવડા કાપી દીધા, એ ક્યાં રાખ્યા હતા તે? હે ન્યા રાખતો એકવાર રાખતો પાછા જો તો પાછી તાપ થાય તો ખાવાનું પાકે ને, ની તાપ જ નતો થતો. જો જો તો ગોઠવે તો જોઈ. વાહ શિવ વાહ. જો તા આવું બધું તારું છે ને ખેલ બધાને જોવાની મજા આવે. શિવ તારા આવા બધા ખેલ જોવાની મજા આવે બધાય ને? હા બધાને મજા આવે. જોયું કેવા ગોઠવા? હવે હમણાં પાકી જાહે કે 5 મિનિટમાં.
શનિ રે શનિ રે માં રડમાં રડમાં શનિ રે રડાય નહીં, શનિ રે રડાય નહીં, શનિ રે શનિ રે માં રડમાં રડમાં રડાય નહીં, શનિ રે રડાય છોડું રૂંગાલું નહીં.
સીવું સીવું હું જો જતા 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 જતા.
હે શિવ, અમારે આવું કઈ હાલતું હોય એટલે શિવ છે ને સ્થિરી પડી જાય, આગી જ રહી, આવે જ નહીં હો.
હે શિવ.
એ હમણાં કેમ કરતી હતી ખબર છે?
કયું ન્યુ માર્યું આખું બરે, મારા રૂંગા ખાઈ લુસાઈ ગયા તો એ મમ્મી એક બે વાર અહીં બેહીને સાની રાખી પણ મેળ ના આવ્યો.
તે ડુંગળી સુધારતી હતી. પેલા હબા ભરી રાખ્યું, હવે નથી ભરતી. પેલા રડીને પછી ખાવાનું હોય. આ એક આવું કંઈક કરીએ ને એટલે પેલા રડી લેવાનું.
હા, પછી ખાવા.
ભૂંગળા બટેટા કરીએ કે આ કરીએ કે એકવાર રડી લેવાનું પછી ખાવાનું, એવું છે અમારું ખાતું. આખું તો હબાવ ભર્યું હતું.
એ તો આખું જોઈને ખબર પડી જાય.
આમાં ન દેખાય કે ના એટલે.
હા.
છે ને જો ધાણા ભાજી ને ડુંગળી મિક્સ થઈ ગયું ને ભાવેશભાઈ શું કયો?
વાટ જોઈએ હવે તૈયાર થઈ જાય.
વરસાદ કેવો પડ્યો પોરબંદર?
ના રે ના, આજ ક્યાં, આજે ક્યાંય નતો.
તે અમારે આઈ સાટા આવ્યા હતા બપોરે, પણ અમને આપણે કા મમ્મી ઘડી કેમ થઈ ગયું હતું કે કામ થાય આજ તો બંધ નહીં થાય એવો થઈ ગયો હતો.
હા,
હા, ઘડીક આવતો તો પછી તરત બંધ થઈ ગયું.
ઓલા ભાઈ ભાઈ ઘડીક કર્યા હતા, પણ પછી પપ્પાએ કીધું કે 2 વાગ્યા સુધી તાર રહ્યો ને નો આવે તો નેદવા થાય.
ખાઈને હુઈ જાવ ક્યાંય.
તી છે ને સારું તી રહ્યા કદી કામ થયું નેદવાનું ચાલુ રહ્યું, નકર તો
હા,
હવે આવી ગયા બે દીમાં નહીં આવે.
હવે આગાહી છે તો આવશે જ ને. શું કરે તું? એમાંય કલર પૂરવાના, ઈપીસી કલર પૂરે છે અહીંયા. કેળનું જો બધું રેડી થઈ ગયું. આ છે ને ખજૂરવાળી ચટણી છે, આમાં આ લીંબુ નાખ્યું ને આ ડુંગળી બટેટા ને આ તીખી મીઠી ચટણી ને આ રહ્યો ચેવડો ને ભાવેશભાઈ કર્યું ચાલુ. આમાં બધું ફેરવેલું છે, કર્યું ચાલુ બનાવીએ ને વા રોટલી એ ચાલુ છે મમ્મીને
બનાવીએ કાને ક્યાંક.
થઈ ગયું.
થઈ ગઈ. રોટલી બેક કરવાની હતી કે
હા, રોટલી બે.
હવે મમ્મી પપ્પાને દઈ દઉં ને વાહ બાયણે
હા, એમ કરી.
તીખું ખાઈ નહીં, સેવ ખાઈ, મીઠી ભેળ છે એવું કેવી. હાલ બધાને બોલાય તો ખરી. હાલો ભેળ ખાવા ખાટલે બેહીને મજા આવે કે ફૂલ મજા આવે કે. હાલ હવે બધાને બાય કર.
Bye.